નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક સરકારી કચેરીમાં એને ઓલું ટેબલ એક લેવાનું જરૂરિયાત પડી, તો એને મુખ્ય કચેરીમાં ઉપર ગ્રાન્ટ પાસ કરવા માટે પત્ર લખ્યો કે અમારી કચેરીમાં આવી રીતના ટેબલની જરૂરિયાત હોવાથી અમારી માગણી ધ્યાનમાં લઈને તાત્કાલિક સત્વરે એની ગ્રાન્ટ પાસ કરવા વિનંતી. એ ઉપરથી પત્ર આવ્યો કે તમારો પત્ર મળ્યો અને અમે આની નોંધ લીધી છે અને આ બાબતે અમે પોઝિટિવ વિચારીએ છીએ, પણ તમે તમારા પત્રમાં સાઇઝનો ઉલ્લેખ નથી કર્યો કે કેવડી સાઇઝનું જોઈએ છે. તો વળી આને પત્ર લખ્યો કે તમારો પત્ર મળ્યો અને તમે ગ્રાન્ટ મોકલશો અને સાઇઝ અમારે ત્રણ ફૂટ ઊંચું ને પહોળાઈમાં સવા ફૂટ ને બધું ઇંચ ને બધું વિગત લખીને દીધી એમ આવી. વળી પત્ર આવ્યો કે તમારી ટેબલની સાઇઝ મળી ગઈ, પણ તમારે કેવા કલરનું ટેબલ જોઈએ તમે હજી લખ્યું નથી એમ. વળી આને પત્ર લખ્યો કે તમે કલર બાબતે ચિંતા કરો માં, પીળો હાલશે ને બ્લેક હાલશે ને ટૂંકમાં ટેબલ જોઈએ. વળી પત્ર આવ્યો કે તમે કલર ને સાઇઝનું તો કીધું, પણ કેટલા પાયાવાળું, ટેબલના ઘણા પાયા હોય, ત્રણ પાયાવાળા આવે, ચાર પાયા આવે, જોઈન્ટ આવે, પાયા વગરના. વળી આને પત્ર લખ્યો કે ભાઈ ત્રણ પાયાવાળું હાલશે ને ચાર પાયાવાળું હાલશે, તમે ગ્રાન્ટ પાસ કરો. વળી પત્ર આવ્યો કે એનું મટીરિયલ કેવું, હવે ટેબલ લાકડાને આવે, ભૂસાને આવે, પ્લાસ્ટિકને આવે, તો કે લાકડાનું હાલશે ને પ્લાસ્ટિકનું, તમે ગ્રાન્ટ પાસ કરો. વળી એ પત્ર આવ્યો કે તમે હાઇટ ન લખી કે બે ફૂટ કે દોઢ ફૂટ, ચોક્કસ હાઇટ કયો તો અમે એ પ્રમાણે બજારમાંથી એસ્ટિમેટ કઢાવી. વળી ઓને હાઇટની વિગત મોકલી કે ભાઈ હવા બે ફૂટ કે જે કંઈ. તો વળી પત્ર આવ્યો કે હાલો હાઇટ મળી ગઈ, પણ તમારો સમય કયો, ચોક્કસ સમયે તમારે ટેબલને જરૂરિયાત હોય તો એ કયા સમયે તમારે જોઈએ છે, ટૂંકમાં આ અઠવાડિયે જોઈએ કે આ મહિને જોઈએ કે આ વર્ષે જોઈએ કે નવા બજેટમાં જોઈએ. વળી પત્ર આવ્યો કે અત્યારે તાત્કાલિક જોઈએ ભાઈ સાહેબ બાપા ગ્રાન્ટ પાસ કરો. વળી પત્ર આવ્યો કે ભાઈ ટેબલનો વજન તમે ચોક્કસ ન જણાવ્યો કે કેટલા વજનની કેપેસિટી વાળું, ઉપર બેસનાર વ્યક્તિ સો કિલોનો હશે કે આ તે બધી. પછી આ કચેરી વાળે જવાબ ન લખ્યો, સામે હવે બસ બહુ બહુ થઈ ગયું. તો વળી ઓલી ઉપલી કચેરી પત્ર આવ્યો કે તમે આ ટેબલ બાબતે ચર્ચા કરતા હતા એમાં ઉપર મુજબ આટલા પત્ર વ્યવહાર થયો તો સાઇઝ, કલર ને આન તે ને હાઇટ ને ટાઈમ ને, પણ તમે છેલ્લે જવાબ નથી મોકલો. પછી આ લોકોએ જવાબ મોકલો કે હવે ટેબલની જરૂરિયાત નહીં રહીએ, તમે આપણો જે પત્ર વ્યવહાર થયો એનો થપ્પો કરીને એના ઉપર બેસવાનું ચાલુ કરી દીધું, એ ટેબલનું અસલ કામ આપે છે એટલે હવે ટેબલ આપણે ન લઈ તો હાલશે. એક ભાઈ ફેસબુકમાં એક લાંબુ કંઈક લખ્યું, પોસ્ટ મૂકી એમ, તો વાંચનારને એકાદો શિક્ષક હશે, એમાં શિક્ષક દિન ગયો ને તો એને યાદ કરી લે.
તો એ શિક્ષકે ઓલા મિત્રને કોમેન્ટમાં જવાબ મોકલો, પર્સનલમાં મોકલો કે ભાઈ તમે કાલે જે પોસ્ટ મૂકી એ મેં વાંચી, એમાં નીચેની વિગતે ધ્યાન દોરું છું કે કે એમાં કાલે રાત્રે એવું તેમાં લખ્યું ને તે કાલે રાત્રે ન આવે, રાતે એવું આવે. નવ વાગે લખ્યું એવું ન આવે, નવ વાગીએ એવું આવે. લિખિતંગમાં લી કે રસવાય આવે, દીર્ઘાઈ ન આવે. વ્યાજબી એવું ન આવે, વાજબી આવે. પછી ચીન, જાનવી એમાં પણ ન આવી રીતના લખાય, ન આવી રીતના લખાય. આવી વિગતો ધ્યાનમાં લેશો જી. તો ઓલા આ માસ્તરને બ્લેક લિસ્ટમાં નાખી દીધો. કેમ તો કે આ ઉંમરે કોણ ભણવા બેહે ગયો, મૂકો માથાકૂટ કે આપણે સાહેબને લીટી ગયો, બરાબર. એક મોટી કંપનીની બાયણે બે માસ્તરો આટા મારતા હતા કે જો આ કંપની કે મારી પાસે હોય ને તો કંપનીના માલિક કરતા હું જાજુ કમાઉં. તો કેવી રીતના? તો કે ભેગું સાંજે ટ્યુશન કરું ને કે કંપનીની આવકની આવક ને માથે ટ્યુશનની આવક. જો કે ગુરુજનનો રિસ્પેક્ટ કરવું જોઈએ, પણ આજે જરાક હાયલું. હમણાં એક ફોટો આવ્યો કે મોદી સાહેબને જિનપિંગ ને પુતિન ને બધા વાતું કરતા હતા, તો એમાં મારા જેવા નીચે લખ્યું કે આ કઈ ભાષામાં વાતું કરતા હશે કે ઓને રશિયન નો આવડે, ઓને જાપાનીઝ નો આવડે, ઓને ઇંગ્લિશ નો આવડે, છતાં ત્રણેય વાતું કરે છે કે પાકા ભાઈબંધની જેમ કે, બરાબર. હમણાં વરસાદ બહુ પડે છે કે તો કે આટલો વરસાદ જોઈને એવું લાગે છે કે આ વખતે રાવણને કે હળગાવાની જગ્યાએ ડુબાડીને મારવો પડશે કે બહુ વરસાદ પડ્યો કે. ગણપતિ ઉત્સવ હાલે તો એ લાલબાગના રાજાને દર્શન કરવા મુકેશ અંબાણી, નીતા ભાભીને બધા ગયા એમ, બરાબર. તો મુકાભાઈ આમ પૈકે લાગતા હતા ને કંઈક માગતા હતા, તો વળી મારે જો વાંહેથી હાકલ મારે કે મુકાભાઈ તમે રહેવા દ્યો કે બીજા વાહે વધવા દેજો, અમારે હપ્તાને તૂટે ને તમે હજી માગ્યા માગ કરો કે, બરાબર. શિક્ષકે ક્લાસમાં કીધું કે એક દિન એસા આએગા કે પૃથ્વી પર પાણી નહીં રહેગા, જીવ જંતુ નષ્ટ હો જાએંગે. ટૂંકમાં પાણીને મહત્વ સમજાતા, પૃથ્વી તબાહ હો જાએગી, પાણીનું મહત્વ સમજાતા. તો ટેણીયો કે સાહેબ એ દિવસે પછી સ્કૂલમાં રજા રહેશે ને કે સ્કૂલમાં તેથી આવવું પડશે કે તો આપણે જલ્દી એની રાહ જોઈએ અમે કે, બરોબર. કે એક ભાઈએ ઓલી જીમમાં કસરતની મેમ્બરશીપ લીધી હતી, તો એ બોડી નહોતી બનતી, વજન નહોતો કમ થતો, ઓછો નહોતો થતો. તો એને નક્કી કર્યું કે આ ત્રણેક મહિનાથી આ હજી વજન ઘટતો નથી, કાલ જીમમાં જઈને ચેક કરવું પડશે, Jim વાળાની તબિયત બરોબર ને. ટૂંકમાં એ પોતે જીમમાં નહોતો, ખાલી મેમ્બરશીપ જ લીધી. બોલો કે આવા not India not for beginners. કે એક દારૂડિયો વકીલ પાસે જઈને કહે કે હું સરકાર માન્ય, ટૂંકમાં બીજા રાજ્યનો સરકાર માન્ય ઠેકા પાસેથી દારૂ લઉં છું કે GST ભરું છું, GST ચાલીસ ટકા ઉપર છે, બરાબર એનો કે. તો એ મારા પત્ની મને ઘરે દારૂ પીને જાવ ધોકાવે હે ગયો. તો આપણે પત્ની ઉપર કેસ કરવો હોય તો કે આ સરકારને નુકસાન કરાવે છે, સરકારના નફામાં બાધારૂપ બને છે, એના ઉપર આપણે નુકસાન કરીને જેલમાં મોકલીએ કે પત્નીને કે. તો વકીલ બેભાન થઈ ગયો કે હું વકીલાતનું ભણ્યો છતાંય મને આ ચેપ્ટર મારે ભણવાનું બાકી કેમ રહી ગયું કે બહુ અગત્યનો ચેપ્ટર છે કે, બરાબર. પતિ પત્ની હોટલમાં જમવા ગયા, બહુ સરસ જમવાનું હતું, આનંદ થયો. પત્ની અને પતિને કહે કે હવે Waiter ને કંઈ ટીપ દો, આટલું સરસ જમાડ્યું કે આવી રીતના. તો પત્ની આમ હાથ ધોવા આગી ગઈ ને તો પતિએ Waiter ને કાનમાં કીધું કે લગ્ન કરતો ને ભાઈ, સુખી થવું હોય તો.
બે માણસ જરા જરા ડખો થયો તો પત્ની કે જોઈ જો તમને નરકમાં જગ્યા નહીં મળે. તો પતિ કે માર તારા તારા ભેગું બધે આવું નથી કે તું એકલી અહીંયા મજા કરજે જા કે. બરાબર. ઇન્ડિયન રોડમાં ખાડા બહુ પડી ગયા બધે, બહુ અત્યારે ફરિયાદો અમારે મોરબી રાજકોટ હાઈવે ને બીજા બધા રાજ્યમાં બહુ તકલીફ હશે ગયા. તો ટાટાવાળાએ હમણાં એને જે ઓલી ગાડી છે ને હેરિયર, એના જાહેરાતના ફોટા એવા મૂક્યા, પેલા રોડના ખાડાવાળા ફોટા, પછી કે perfect road for the Harrier E V. ટૂંકમાં હેરિયર માટે આ Road પરફેક્ટ, એટલે કે આવા Road હોય તો તમે હેરિયર ગાડી લ્યો અમારી એમ, બરોબર. બહુ ખાડા એમાં નાની નાની ગાડીઓ ટીંગાઈ રહી, અલ્ટો હોન્ડા સિટીની બધી. એક એન્જિનિયરો બધા રિસર્ચને પ્રોજેક્ટ કરે ને, એમાં એક પ્રોજેક્ટમાં એવું કર્યું કે ઓલી હીરો હોન્ડાની ટાંકી પારદર્શક કાચ જેવી બનાવી, તો કે આવી ટાંકી કરી નાખો ને તો આમ હલાવીને પેટ્રોલ ગાજે છે કે નહીં, પહોંચશે કે નહીં એવું ચેક કરવાનું આખો વિભાગ જ પૂરો થઈ જાય, ટૂંકમાં આખી એક જનરેશન પૂરી થઈ જાય. ઓલી ધડકન પિક્ચરમાં ઓલા સુનિલ Shetty પાસે પચાસ રૂપિયા નહોતા ને પછી એટલે પાંચસો કરોડની પ્રોપર્ટી થઈ ગઈ હતી. કયો ધંધો કરતો હશે? તો કે ઇથેનોલ વેચતો હશે, ગડકરીને છોકરા ભેગા પાર્ટનરમાં હતો. આ ખાણીપીણીની હોટલ ને લારી ને લોજમાં બધે બોર્ડ માર્યા હોય કે લગ્ન તેમજ શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. તો આમ વાક્ય વાંચીને આપણને થાય કે ઓર્ડર લઈએ, પણ આમ મૂળ વાત એ છે કે લગ્નને એ શુભ પ્રસંગમાં નહીં ગણતા હોય તો એ શેમાં ગણતા હશે કે, બરાબર. અંગ્રેજી આમ નાના હતા ત્યારે ભણતા ને ત્યારે આમ શબ્દોની અર્થ આમ અમારી રીતે કલ્પના, ઓલો Carpainter શબ્દ આવતો તો વિચારતા કારને એ પેઇન્ટિંગ કરે એટલે Carpainter, ટૂંકમાં કારને કલર કરવા વાળો, ટૂંકમાં Carpainter એટલે બીજું કાંઈ થયું કલ્પના જ નહોતી અમારે. આ Google મેપ વાળા ક્યારેક ક્યારેક ગાડી લઈને ઓલું નકશાને બધું મોડિફાઈ કરતા હોય ને ડ્રોન ઉડાડે ને આ તે, તો કાનપુરમાં સોસાયટીમાં ગયા ધોકા એવા કે આ ચોર લાગે છે કે અત્યારે મેપમાં ટીક કરી ને રાતે ચોરી કરવા આવશે. બોલો, ઇન્ડિયા not four beginners. હમણાં મોદી સાહેબ ચીનારે બહુ મિત્રતા લંબાવે છે, તો મારા જેવાનો પ્રશ્ન છે કે હવે ચાઇનીઝ રમકડાનો અને ચાઇનીઝ ડેકોરેશનનો અને ચાઇનીઝ લાઇટનો વિરોધ કરવું કે આ વખતે ખમી જવું હોય? એક ટાઈમ આ દિવાળી એમને કાઢી નાખી દીધી, શું હોય કે, બરાબર. એક હોટલમાં ભાઈ ગયા, તરત દાલ ફ્રાય થોડીક વારમાં ઓર્ડર દીધા ભેગી આવી દીધું કે તરત આવી ગયો? તો કે હા, જ્યારે અમે ક્યાં રીતના ગ્રાહક મેનુ જોતા વાર લગાડે એટલે સમજી જાય કે દાલ ફ્રાય જ મગાડશે, બાકી બધું તેનું બજેટ બહારનું હોય કે, બરાબર. રામ લંકા ગયા ને ત્યારે વાંદરા લઈ ગયા, માણા લઈ ગયા હોત ને સોનું જોઈને અડધા રાવણના પક્ષમાં વહી જતા. આપણા દેશની બધી વેરાયટી બધી જોવું પડે બધું, આવજો.